ગુંજ સોશિયલ ગ્રુપ અંકલેશ્વર સામાજિક અને સેવાકીય કાર્યોમાં સદા અગ્રેસર રહ્યું છે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ મોટા પાયે આયોજન કરવામાં આવે છે ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આવતીકાલે રવિવારના રોજ યોજાનારા સમૂહ લગ્નોત્સવમાં એકાવન જોડાઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માનશે જેની ગુપ્તા ફાર્મ ખાતે ચાલતી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે તેના ભાગરૂપે આવતીકાલે તારીખ ત્રેવીસ બે ના રોજ એકાવન દીકરીઓને ફરી એકવાર લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે તૈયારીમાં એવું છે કે છેલ્લા પંદરથી વીસ દિવસથી ગુંજના તમામ સદસ્યો જનતા જન તોડ મહેનત કરે છે તન તન મનથી સાથે સાથે ધનથી પણ સેવામાં લાગેલા છે ને એ ભાગરૂપે આજે આગલે દાડે તૈયારી લગભગ નવ્વાણું ટકા પૂર્ણ થઈ ગઈ છે સફાઈ સફાઈનો ફિનિશિંગનો જ કામ બાકી છે એ ચાલું છે આ તબક્કે તમામ અંકલેશ્વર ભરૂચ અને ભરૂચ જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આ વખતે એક્યાવન દીકરીઓને અમે સિલાઈ મશીન જે આપવા જઈ રહ્યા છે એ આત્મનિર્ભર કરવા માટેનો એક સંકલ્પ જે અમારા ગુણ સોશિયલ ગ્રુપમાં નક્કી કરવામાં આવ્યો તે કાલે પૂર્ણ થશે ને આ ભવ્ય આયોજનને જોવા બધાને આવકારું છું ને બધાને બધા અહીંયા આવીને નિહાળે આ પ્રસંગને ખૂબ ખૂબ ધન્યવાદ એ જે રાજકોટમાં ઘટના ઘટી સમૂહ લગ્નની કે આજે આયોજકો મળતા નથી આજે સમૂહ લગ્ન હતા તે આયોજકો નથી ગાયબ થઈ ગયા છે અત્યંત દુઃખદ વાત છે એ દુઃખ દુઃખની વાત એવી છે કે આવા પ્રસંગે આયોજકોને ઉદવા પડે એ બહુ જ અત્યંત દુઃખની વાત છે આ તબક્કે આવતીકાલે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા એક્યાવન દીકરીઓના અમારા માંડવે લગ્ન છે અંકલેશ્વરમાં તો આ તબક્કે ત્રેવીસ બે આ તબક્કે હું આ દીકરીઓને આટલો મેસેજ પહોંચાડવા માંગુ છું મીડિયાના માધ્યમે કે અહીંયા આવતા હોય તો અમે તમામ દીકરીઓને અહીંયા ધૂમધામથી પરણાવી દઈશું ને જે કંઈ અમારાથી જે કન્યાદાન બી આપવાનું આવે છે તે આપીશું